ચાલો મિત્રો, આપણે હવે સરસ મજાની આજે રેસીપી તૈયાર કરવાની છે, જે હું તમને બતાવી રહ્યો છું. તો ચાલો, તમને આજે આ જે રેસીપી બનાવવાનો છું તેનું નામ છે સરસ મજાની વેજીટેબલ તેમજ સરસ મજાની ચીઝ બટરવાળી ફ્રેન્કી તૈયાર કરવાની છે મિત્રો, જેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું. તો ચાલો, તૈયાર થઈ જાઓ જોવા માટે. આજે આપણે સરસ મજાની ચીઝ બટરવાળી લીલા શાકભાજીવાળી સરસ મજાની ફ્રેન્કી તૈયાર કરશું મિત્રો. તો ચાલો, વેજીટેબલ ફ્રેન્કીનું મટીરિયલ તમને હું બતાવી દઉં મિત્રો. તો સૌપ્રથમ આપણે કોબીજ લીધેલી છે, તેમજ ટામેટું છે, મરચાં છે, સૂકો કાંદો છે, કેપ્સિકમ મરચું છે, બટેકા છે, તેમજ ગાજર છે, લીલા વટાણા છે, તેમજ આપણે વાલી વાલી આપણી કોથમીર પણ છે મિત્રો. તો ચાલો, સરસ મજાની આપણી વેજીટેબલ ફ્રેન્કી તૈયાર કરી લઈએ મિત્રો. તમે પૂરો પૂરો વિડીયો જોજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેની અંદર સરસ મજાના લીલા શાકભાજી હોવાથી તેમજ ચીઝ અને બટર હોવાથી તેનો સ્વાદ ખૂબ જ અનેરો હોય છે મિત્રો. તો ચાલો, બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, સરસ મજાની આજે આપણે વેજીટેબલ ફ્રેન્કી તૈયાર કરવાની છે. તેના કટિંગ તૈયાર કરી લીધું છે, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના આપણા કોબીજ, ગાજર વગેરેને આપણે છીણી લીધું છે, તેમજ લીલા કાંદા, ટમેટાને આપણું કટિંગ કરી લીધેલું છે, તેમજ વટાણા અને બટેકાને બાફીને તૈયાર કરી લીધેલું છે મિત્રો. તો ચાલો, હવે આપણે તેનો સરસ રીતે વઘાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, બટરથી આપણે આજે એનો વઘાર કરવાનો છે, કારણ કે ફ્રેન્કીનો વઘાર આપણે બટરથી જ કરશું. ચાલો, એને બરાબર ધીમા તાપથી પકવીને તૈયાર કરી લઈએ મિત્રો. તેની અંદર આપણે થોડો સોસ પણ ઉમેરી દઈશું. સોયા સોસ તેમજ ચીલી સોસ અંદર આપણે ઉમેરેલા છે મિત્રો. સોયા સોસ અને ચીલી સોસ આપણે અંદર ઉમેરેલા છે.
એકદમ ધીમા તાપથી આપણે તૈયાર કરશું મિત્રો. ચાલો, તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો ચાલો, હવે આપણી સરસ મજાની ફ્રેન્કી તૈયાર કરવા માટે ઘઉંનો લોટ બાંધીને તેની સરસ મજાની રોટલી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે આપણે સરસ મજાની આપણી વેજીટેબલ ફ્રેન્કી તૈયાર કરવા માટે રોટલી તૈયાર કરી લઈએ. જે આપણો મસાલો પણ તૈયાર થઈ ગયો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી આપણે રોટલી તૈયાર કરીને તેની અંદર આપણે મસાલો ભરી દઈશું મિત્રો. આ રોટલી પ્રમાણમાં મોટી બનાવવાની હોય છે મિત્રો, કારણ કે તેની અંદર મસાલો ભરીને આપણી ફ્રેન્કી સરસ મજાની તૈયાર કરવાની છે મિત્રો. તો ચાલો, હવે સૌપ્રથમ આપણે રોટલી તૈયાર કરી લઈએ, ત્યાર પછી આપણે મસાલો ભરીને ફ્રેન્કી તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાની ફ્રેન્કી તૈયાર કરવા માટે રોટલીની ઉપર આપણું બટર ચોપડી રહ્યા છીએ મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણો ટમેટા સોસ પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર કરીને રાખેલો છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. મસાલો અંદર ભરવાનો છે મિત્રો. ત્યાર પછી તેને સરસ રીતે, ચાલો તો આપણે આ રીતે મસાલો ભરીને રોટલીને ગોળ રીતે વીંટી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે તેનો સરસ મજાનો રોલ તૈયાર કરીને હવે તેને તવીની અંદર તેલ મૂકીને આપણે હવે તેને તૈયાર કરશું મિત્રો. તેની અંદર થોડુંક ચીઝ પણ, બટર પણ, બટરની અંદર બરાબર તળવાનું છે મિત્રો. સરસ રીતે આપણો રોલ તૈયાર થઈ જાય તે રીતે ધીમા તાપથી બટરની અંદર આ રીતે આપણે તળીને તૈયાર કરી લઈશું મિત્રો. ચાલો તો આપણે હવે સરસ મજાની આ રીતે બધી જ ફ્રેન્કી તૈયાર કરી લઈએ, કારણ કે આપણે ચીઝ અને બટરથી ભરપૂર એવા વેજીટેબલથી આપણે આજે ફ્રેન્કી તૈયાર કરવાની છે મિત્રો. ચાલો તો હવે આ રીતે બધી ફ્રેન્કી તૈયાર કરીને હું તમને બતાવીશ. ચાલો મિત્રો, સરસ મજાની આપણી વેજીટેબલથી ભરપૂર તેમજ ચીઝ અને બટરથી ભરપૂર આપણી ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે મિત્રો. જોતાની સાથે જ મોઢાની અંદર પાણી આવી જાય તે સરસ મજાની આપણી ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ, ખાઈ લઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ફ્રેન્કી તૈયાર છે મિત્રો. તો ચાલો સર્વ કરી લઈએ. તમે પણ જમવા માટે પધારો મિત્રો. તમે પણ આ રીતે સરસ મજાની વેજીટેબલથી ભરપૂર એવી ફ્રેન્કી બનાવજો મિત્રો, કારણ કે તેનો સરસ મજાનો સ્વાદ આવતો હોય છે, ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને આપણે બીજા પણ આવા વિડીયો બનાવીને તમારી સમક્ષ મૂકી શકીએ મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.